કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટેની સેવા કરતું માનવ સેવા સંગઠન. બનાસકાંઠા જિલ્લાના ડીસા જલારામ મંદિર પાસે માનવ સેવા સંગઠનના સેવાભાવી યુવાનો દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલી ઘરનું રાહત દરે વિતરણ કરાયું. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે મનુષ્ય હોય કે પશુ પક્ષીઓને પીવાનું પાણીનો વધુ ઉપયોગ જરૂરી બની જાય છે. જ્યારે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા લોકો માટે ઠેર ઠેર પીવાના પાણીની પરબો ઊભી કરવામાં આવી રહી છે, જેમાં મનુષ્ય જિંદગી જેટલી પશુ પક્ષીઓનું જીવન પણ જરૂરી છે. જેના ભાગરૂપે આજે જલારામ મંદિરની બહાર દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસાની માનવ સેવા સંગઠનના સેવાભાવી યુવાનો દ્વારા પક્ષી બચાવો અભિયાન અંતર્ગત જલારામ મંદિરની બહાર પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલી ઘરનું રાહત દરે વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ યુવાનો દ્વારા પક્ષી બચાવો અભિયાનમાં જોડાઈ ડીસા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ દરેક નાગરિક પોતાના ઘરે પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલી ઘર રાખે તે હેતુથી આ યુવાનો દ્વારા વર્ષોથી તેમની સેવા કાર્યરત રાખી રહ્યા છે. આજે માનવ સેવા સંગઠન સેવાભાવી યુવાનો દ્વારા જલારામ ભરોસે કેમ્પનું આયોજન કરી, જેમાં પાણીના કુંડા માત્ર દસ રૂપિયામાં વિતરણ કરાયા હતા. ત્યારે પાણીના કુંડા સહિત બર્ડ ફીડર સાથે પૂઠાના માળા કુંડા સહિત દસ હજાર જેટલા કુંડાઓ આજ રોજ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કુંડાઓ અને ચકલી ઘરોને લોકોએ ત્રણ કલાકમાં ખરીદી કરી માનવતા અને જીવદયાના દર્શન કરાવ્યા હતા. ડીસા માનવ સેવા સંગઠનના સેવાભાવી યુવાનો દ્વારા કાળઝાળ ગરમીમાં પણ ખડે પગે ઊભા રહીને રાહત દરે પાણીના કુંડા, બર્ડ ફીડર સહિત ચકલીનું ઘરનું વેચાણ કરાતા લોકોએ પણ સેવાભાવી યુવાનોની સેવાને પ્રશંસનીય ગણાવી હતી. Bureau report, street news, Banaskantha.
Vande Mataram મિત્રો, ડીસાની જનતા છેલ્લા બાર વર્ષથી અમને લોકોને આ કેમ્પ માટે ખૂબ જ સાથ સહકાર આપે છે અને અમે લોકો અને અમારું મિત્ર વર્તુળ ગ્રુપ આખે આખું છેલ્લા બાર વર્ષથી પક્ષીઓ માટે ચકલીઓના માળા, એના માટે માટીના પાણીના કુંડા અને બર્ડ ફીડર તેમજ પૂઠાના માળાનું વિતરણ અમે દર વર્ષે કરીએ છીએ. એવી રીતે આ વખતે પણ કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તો આ ગરમી દરમિયાન દરેક લોકો પોતપોતાના ઘરે એક કુંડું, એક માળો અને એક બર્ડ ફીડર પોતાના ઘરે એક નાનો ચબૂતરો લગાવી શકે એના માટે અમે અહીંયા કરી આજે જલારામ મંદિર ખાતે એક નાનકડું આયોજન કરવામાં આવેલ. એ આયોજનની અંદર અમે લોકો આજે ટોટલ પાંચ હજાર નંગ પાણીના માટીના કુંડા અને અમે બર્ડ ફીડર ત્રણ હજાર નંગ પ્લસ માટીના માળા અને જે પુઠ્ઠાના માળા એમ કરીને ત્રણ હજાર નંગ, ટોટલ દસ હજાર નંગનું અમે અહીંયા કને આજે વિતરણ કરેલ.
માત્ર અઢી કલાકના ગાળાની અંદર અમને લોકોને તમામ વસ્તુઓ વિતરણ થઈ ગયેલ, જે અમે રાહત દરે અહીંયા વિતરણ કરેલ, જેનું કોસ્ટિંગ વધારે હોવા છતાં પણ અમે લોકો અને અમારા મિત્રોના સાથ સહકારના કારણે અમે લોકો માત્ર અહીંયા કને માત્ર દસ રૂપિયાની અંદર વિતરણ કરીએ છીએ. તો આપ ધર્મપ્રેમી જનતાને અમે લોકો બસ આવી રીતે જ કહીએ છીએ કે આવી રીતે સાથ સહકાર અમને આપતા રહો અને અમે આવો કેમ્પ કરીએ અને આ કેમ્પમાં તમે લોકો લાભ લઈ અને તમારા દરેકના ઘરે અગાસીમાં એક સરસ મજાનું કુંડું પાણી ભરીને મૂકો, જેથી કરીને આવી કાળઝાળ ગરમીમાં અબોલ પક્ષીઓને પીવા માટેની પાણીની વ્યવસ્થા થઈ રહે અને એ બધા જીવદયાના આપણે લોકો સહભાગી બનીએ. આપના સર્વેના આ આભાર અને સાથ સહકાર માટે હૃદયથી આભાર. અમારી સમગ્ર ટીમે અહીંયા અમને લોકોને પણ જે સાથ સહકાર આપ્યો, મીડિયા ટીમે તથા જેટલા બી સેવાભાવી સભ્યો અહીંયા કન આવ્યા અને અમને લોકોને કેમ્પમાં મદદ કરી, એ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. ધન્યવાદ.